આપને હેલું, ઓછી મહેનત, ઓછો સમય, ઓછું ડીઝલ અને ઓછું ટ્રેક્ટર હાંકવાથી આપણી જમીન તાત્કાલિક રિપેર થઈ જાય કે જમીન ઉપજાઉ મટી જાય છે. ઉપજાઉ રહેતી, ટૂંકમાં ઉપજાઉ નથી રહેતી. હલો, નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો હવે આપણે આપણું ટ્રેક્ટર અને આવી ગયા છીએ આ શેરડીના ખેતરમાં, જે કમસે કમ 2 વર્ષથી આપણું શેરડીનું ખેતર છે, જેમાં આપણે શેરડી કરેલી હતી. તો મિત્રો, 2 વર્ષ વાડીમાં હોય અને મુશ્કેલી હોય કે ભાઈ કઈ રીતે આ શેરડીની જમીન સારી કરવી, કારણ કે મિત્રો 2 વર્ષ એટલે 12 દૂન 24 મહિના, પણ 22 મહિનાની આજુબાજુ આપણી શેરડી એમાં ઊભી રહેતી હોય છે. આમ તો 8 મહિના, 9 મહિના કે 10 મહિના ઊભી રહેતી હોય છે, પણ અમે પહેલેથી એક કામ કરીએ છીએ કે પહેલાં શેરડી જ્યારે સોંપવામાં આવે, મે મહિનાની માલપા શેરડી સોંપવામાં આવે, ત્યાર પછી ખેહરમાં એ શેરડી વેચી દેતા હોઈએ છીએ. અને જો સફેદ શેરડી હોય તો આવતા મે મહિનામાં, આ મે મહિને સોંપ્યું હોય તો આવતા મે મહિનામાં ની આજુબાજુ એ પડું ખાલી થતું હોય એટલે 12 મહિના પૂરા થઈ જતા હોય છે. પણ ઘણી વખત અમે એના પીલા પણ રાખતા હોઈએ છીએ માલને ખવડાવવા માટે, તો એ અમે વર્ષ દિવસ રાખતા હોઈએ છીએ. એટલે 2 વર્ષની માલપા આપણી ખેતી કે આપણી જમીન એટલી બધી મૂળવાન થઈ જાય છે, એ શેરડીના મૂળ એટલા બધા અંદર પહોંચી જાય છે, એટલા બધા થઈ જાય છે કે જમીન ઉપજાઉ મટી જાય છે. ઉપજાઉ રહેતી, ટૂંકમાં ઉપજાઉ નથી રહેતી, જેના કારણે એમને જે રિપેર કરવી, એમાં જે હાથી હાંકવા અને ચોમાસામાં પાછી વાવવા લાયક બનાવવી, એ ખેડૂતો માટે ઘણો જ અઘરો વિષય છે, એ જરાય હેલો વિષય નથી. તો આજે મિત્રો આપણે વાત કરવા છીએ એ વિષય કે આપણે હેલું, ઓછી મહેનત, ઓછો સમય, ઓછું ડીઝલ અને ઓછું ટ્રેક્ટર હાંકવાથી આપણી જમીન તાત્કાલિક રિપેર થઈ જાય, એના માટે આપણે શું કરવું? નહીંતર મિત્રો ઘણી વખત તો ઘણા શું કરતા હોય છે કે એમાં પહેલાં સિંગલ સવડું હાંકતા હોય છે. એ સવડું હાંકી, હવે સવડું કઈ રીતે હાંકતા હોય છે એ તમને વાત કરું. જોઈ રહ્યા છું, આ 4.5 ફૂટના અંતરે આનો છાહ આવેલો છે, જેને આપણે બેડ બનાવી પહેલાં સાહ પાડીને શેવડી વાવતા હોઈએ, સોંપતા હોઈએ છીએ કાતળા. એ સોંપ્યા પછી એમના પાળા ચડાવવામાં આવે છે 2 મહિના પછી. તો એ પાળાથી આ પાળાથી આ પાળાનું અંતર 4.5 ફૂટે હોય છે. તો ખેડૂત જ્યારે હેરાન થાય તો એ કઈ રીતે હેરાન થાય છે એને કાઢવા માટે મિત્રો જે આ પાળા ઉપર સિંગલ સવડો હાંકતા હોય છે. આપણે ટ્રેક્ટર લઈને આવ્યા એટલે આપણા હાથ કાળા બગડ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે જ ખેડૂત છીએ. તો અહીંયા સવડો હાંકતા હોય છે. પહેલાં અહીંયા સવડો હાંકે, પછી અહીંયા સવડો હાંકે, પછી એની ઉપર પાટ હાંકે અને પાટિયું હાંકે. પાટ હાંક્યા પછી, થાંભલો હાંક્યા પછી મિત્રો ફરી વખત એમાં દાંતી અથવા સવડું હાંકતા હોય છે. એટલી બધી એમાં મહેનત કરતા હોય છે, તો એ મહેનત આપણે કરવાની રહેતી નથી. તો મિત્રો, આમાં બધા પહેલાં કોઈ વસ્તુ હાંકવાની હોય તો એ દાંતી હાંકવાની હોય છે. જે દાંતીમાં જે 9 ફાળવા આવે છે, 9 ફાળવામાંથી 2 ફાળવા કાઢી નાખવાના. એક ફાળવું વચ્ચેનું, એક ફાળવું, બે નહીં, સોરી, એક ફાળવું વચ્ચેનું કાઢી નાખો. ફાળ વચ્ચે જે આ પતરી રહેલી હોય છે, જો આ પતરી આગળ ટ્રેક્ટર હાલતું જાય છે અને પાછળ આ પતરી ઢહડાતી જાય છે. જે દી પતરી આપણે બહાર કાઢવાનું કામ હાલતું હતું તે દી આપણે હાજરમાં નહોતા, એટલે એ તમને વિડીયો હું ના બનાવી શક્યો. પણ આમાં અને આમાં કશું જ કરવાનું નથી. જે આમાં તમને ખીતા બતાવી છે, એટલે કે ભોથા બતાવે છે, એમાં તમારે કશું જ કરવાનું રહેતું નથી. પણ આમાં અને આમાં દાંતી આંકવાની હોય છે, જેથી કરી અને પતરે નીચેના શેઢે નીકળી જાય છે અને ત્યાર પછી આપણે ટ્રેક્ટરમાં ભરી લઈએ કે સળગાવી દઈએ, XYZ કરી શકીએ છીએ. પહેલું ટોપિક પૂરું થઈ ગયું. હવે મિત્રો, બીજા ટોપિકની વાત કરું તો બીજા ટોપિકમાં તેમને કટરથી આંકવાનું આવે છે ડાયરેક્ટ. જો આપણે આ કટર લાવ્યા છીએ, અમને આ હાલતું કટર પણ હું તમને બતાવીશ અને આખી પૂરી પ્રોસેસર બતાવીશ હું કરવાનું તે. મિત્રો, આ કટર હાંકવાનું છે, પણ કટરામાં પાડવાનું નથી. ફક્ત ને ફક્ત આ જે ખાપા, આપણે ઘણાને ખાપા કહેતા હોઈએ છીએ, ઘણા અલગ અલગ ભોથા કહેતા હોય છે, એવું અલગ અલગ ભાવોની ભાષા હોય છે. તો પહેલાં આપણે ફક્ત ને ફક્ત કટરથી આ ભોથા કાપવાના છે, આને કાપવાનું નથી સહેજ પણ. આ જે વચ્ચેનો શાહ છે ને, એ વચ્ચેનો શાહ મિત્રો સહેજ પણ કાપવાનો નથી. ફક્ત ને ફક્ત આ ભોથા કાપવાના છે. અને આપણા કટરથી બીજા લોમાં ટ્રેક્ટરને રાખી અને આ ભોથા એટલે ખાપા કાઢવાના છે. એટલે એના જે મૂળ છે એ મૂળ સાવ કપાઈ જાય છે. મૂળ કપાણા પછી અને કટર હાંક્યા પછી તરત એમાં બગડો, જે આપણે સવડું કહીએ છીએ તે સવડું જોડી દેવાનું છે ટ્રેક્ટર પાછળ. અને જે ટ્રેક્ટર, કારણ કે પછી આ સમતોલ જમીન થઈ જાય છે. આપણે કટર હાંકી નાખીએ, આમાં કટર હાંકી નાખ્યા પછી આ સમતોલ જમીન થઈ જાય છે. જમીન થઈ જાય પછી એની અંદર આપણે ડાયરેક્ટ સવડા હાંકી નાખવાના છે, કારણ કે પછી પાળા રહેતા નથી, ભોથા રહેતા નથી, ખાપા રહેતા નથી, એટલે આપણે જે સવડા છે એ બહુ સારી રીતે એમાં હાલશે. અને સવડા હાંક્યા પછી ડાયરેક્ટ એમાં ફરી વખત કટર હાંકી નાખવાનું, એટલે આપણું 3થી 4 વખત આપણું ટ્રેક્ટર હાલે અને ઓછા દાબમાં ત્યાં આપણું કામ પૂરું થઈ જતું હોય છે. અને બાકી પછી વાત રહી મિત્રો આ ભોથાની, તો સવડા મારો એટલે ભોથા નીચે વયા જાય છે અને એટલા બધા નીચે વયા જાય છે કે આપણે એના પછી ઉપાડવાની કે કાઢવાની જરૂર રહેતી નથી. અને 4 મહિનાની માલપા જે આપણી મોલાત 3, 3.5 મહિના કે 4 મહિના આપણી મોલાત રહેતી હોય છે ત્યાં સુધીમાં એ ભોથા અને એમના મૂળ છે બધું સડી જતું હોય છે. અને અત્યારે મિત્રો આપણે બગડો મારીએ એટલે એ કમસે કમ 10થી 12 ઇંચ અંદર ભોથું ઉયું જાય. 10થી 12 ઇંચ અંદર ભોથું ઉયું જાય એટલે ભોથા ત્યાં સુધી તો આપણે કોઈ દિવસ કોઈ વસ્તુનું વાવેતર કરવાનું રહેતું નથી. કારણ કે જ્યારે મૂળવાન જગ્યા હોય ને ત્યારે મૂળવાન જગ્યામાં સિંગ થતી નથી. સિંગ છે, કપાસ છે, આવી વસ્તુ આમાં કરવામાં, કારણ કે મૂળવાન જમીન પડે છે. કારણ કે પુષ્કળ પ્રમાણમાં શેરડીના જે શેરડીનું ખેતર હોય છે, શેરડીના રોપા હોય છે, શેરડીનો જે સાઠા હોય છે, ભોથા હોય છે, એની અંદર પુષ્કળ પ્રમાણમાં મૂળ હોય છે. એ મૂળને કારણે સિંગ થતી નથી. તો આમાં ફક્ત ને ફક્ત જો અનુકૂળ હોય તો જુવાર અને બાજરી, આ જુવાર ને બાજરી કરવું જોઈએ. જુવાર બાજરી કરવાથી એમને બહુ મૂળ નડતા નથી અને આપણું જે પાક છે નીપજે જે ચોમાસા પ્રમાણે સારી આવી જતી હોય છે. અને બીજી વાત મિત્રો કે જ્યારે બાજરી અને જુવાર વહેલા છતાં તમે કરી નાખો એટલે તરત જ એ કાઢી અને આગતર આપણી જે ડુંગળી હોય છે તે વહી થઈ જતી હોય છે. જે આગતર ડુંગળી થવાના કારણે એમાં આપણને ભાવ પણ સારો મળતો હોય એવું બધા ખેડૂત માને છે કે જો આગતર ડુંગળી હોય તો ઘણી વખત ભાવમાં પડી જાય આપણી ડુંગળી અને ખેડૂતની જે મહેનત છે એનું સારામાં સારું ફળ મળી જતું હોય છે. તો મિત્રો આ રીતે આપણે ટ્રેક્ટર હાંકવાનું છે, આ રીતે આપણે જમીન આની રિપેર કરી નાખવાની છે. ફક્ત ને ફક્ત શેરડીની જમીનની હું વાત કરું છું, બીજી જમીનની અલગ અલગ પ્રોસિજર હોય છે. આપણે ખબર છે કે પહેલાં આપણે પાટિયું મારતા હોઈએ છીએ અથવા રાપ મારતા હોઈએ, પાવડો નાખતા હોઈએ, ત્યાર પછી અલગ અલગ કામ એમાં આવતા હોય છે. એ હું તમને સમજાવતો રહીશ મિત્રો. પણ ફિલહાલ એટલે કે અત્યારે આપણે આ શેરડીની જમીનની વાત મેં તમને સમજાવી કે પહેલાં તમે એને દાંતી કરીને પતરી લઈ લો, ત્યાર પછી એમાં તમે કટર હાંકી નાખો, ત્યાર પછી એમાં સવડો હાંકી નાખો અને સવડો હાંક્યા પછી ફાઇનલ કટર હાંકી અને એમાં જુવાર અથવા બાજરી તમે કરી શકો છો. જેથી જુવાર બાજરી કરવાનું કારણ એટલું કે મિત્રો, તમારી જે મોલાત જે સિંગ 32 નંબર સિંગ હોય કે 45 નંબર હોય, 49 નંબર, 39 નંબર હોય કે લેપાક્ષી કાદરી 32 નંબર હોય, ગુજરાત જીજે 20 હોય, કોઈ પણ હોય, 9 નંબર હોય, તો આપણી જે સિંગ છે તે નિષ્ફળ જતી નથી અને એમાં આપણે નિષ્ફળ જાય છે અને આપણે એમાં નિષ્ફળ જતા હોઈએ છીએ. સિંગ નિષ્ફળ જાય છે, આપણે નિષ્ફળ જતા હોઈએ છીએ અને જે આપણે ઉતારો બેસાડવા માગતા હોય ઉતારો બેસતો સિંગમાં નથી. એટલા માટે ખેડૂત મિત્રોને મારી એક ખાસ ભલામણ છે અને મારો વર્ષો જૂનો અનુભવ છે, કારણ કે વર્ષોથી કોઈ વર્ષ મને સાંભળતું નથી કે મારા પપ્પા મારા જન્મ પછી મને એવું વર્ષ નથી સાંભળતું કે મારા પપ્પાના ખેતરમાં, એટલે કે મારા ખેતરમાં 5થી 6 વીઘા શેરડી ન હોય, 10-10 વીઘા હોય છે, પણ મેજોરિટી કદાચ નબળું વર્ષ હોય તો 5 વીઘા શેરડી તો અમારે અહીંયા હોય જ છે. તો આ મારા અનુભવના આધારે કહું છું કે તમારું જો વાળ વાયુ હોય, શેરડી વાયુ હોય, શેરડી વાયુ હોય તો પ્લીઝ એમાં મિત્રો સિંગ કરતા નહીં, નહીંતર આપણને પૂરતું ઉત્પાદન મળશે નહીં. અને મેં કીધું એ રીતે તમે જમીન તૈયાર કરશો એટલે તમને સારામાં સારી ઉપજ મળશે. બાકી એમાં પછી તમે ગોબર નાખો, ખાતર નાખો, દેશી ખાતર નાખો, એ વસ્તુ આખી અલગ છે. પણ ગમે એટલું ખાતર નાખો પણ જે મૂળવાણ છે ને એ સિંગને નડે નડે ને નડે. આ સાથે મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તમને જો જાણકારી, ખેડૂતની જાણકારી સાચી લાગી હોય અને ખરેખર તમારો અનુભવ આ રીતે વાત કરતો હોય તો કોમેન્ટમાં કહેજો અને કોમેન્ટ કરજો, મારો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વિડીયો જે સાચી સત્ય હકીકત જે ખેડૂત પોતે અનુભવે છે એવી હકીકત તમને અમારી ચેનલ ઉપર જાણવા મળશે. તો આવો જ વિડીયો લઈ આપણે આવતીકાલે પાછા આવશું. આવતીકાલે આપણે તુરિયાની ખેતી વિશે, જે મારી વાડીમાં સામેની જગ્યાએ તુરિયાની ખેતી કરેલી છે એમના વિશે વાત કરવાની છે. ત્યાર પછી જો સામેની સાઈડ તમને લીલું લીલું બતાતું હશે તે આપણું હાથી ઘાસ છે, એમના વિશે પણ વાત કરશું. ત્યાર પછી આપણે વોળાની સિંગ કરેલી છે 45 નંબર, એમના વિશે પણ હું તમને માહિતી આપવાનો છું ને એક માહિતી આપી દીધેલી છે. તો આપણો વિડીયો આવતીકાલે નવો આવશે. તો ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, જય સ્વામિનારાયણ.